એવી જ રીતે યુસુફભાઈએ તાપી જિલ્લામાં પણ 8 તારીખ આપી છે અને આવતીકાલે આપણે ચીખલીમાં જશું અને ચીખલીને પણ કહેશું કે 8 તારીખે આપણે મીટિંગ 3-4 જગ્યાએ કરવાની છે. બધા તૈયાર? આપણે 3 જિલ્લામાં એક સાથે આ કાયદાનો વિરોધ કરીશું. એટલે માત્ર વાંસદા, ચીખલી, ખેરગામના ડ્રાઈવરો એકલા નથી, ધરમપુરના, વલસાડ જિલ્લાના ડ્રાઈવરો, વાહન ચાલકો એકલા નથી, તાપી જિલ્લાના વાહન ચાલકો એકલા નથી. આપણે સૌ એ બધાની સાથે છે. કોને બધા? કોને? કોઈને ડર છે? પોલીસનો ડર છે? સરકારનો ડર છે? કોઈથી ડરવાનું નથી. આપણે આપણો હક માંગીને રહેશું. જ્યારે આ કાળો કાયદો પસાર કરતી વખતે કોઈએ એવું નક્કી કર્યું, ત્યાં કોઈ ડ્રાઈવરને પૂછવામાં આવ્યું કે એને પગાર કેટલો મળે? 7 લાખ રૂપિયા જુર્માનો. કોઈની પાસે 5 લાખ છે કે 2 લાખ છે કે? તો 7 લાખનો જુર્માનો અને 10 વર્ષની કેદ. તો 10 વર્ષ પરિવાર શું ખાય? થશે કઈ? ધરમપુરમાં અમે એવું નક્કી કર્યું છે, 8 તારીખ સુધી કોઈ ગાડી પર ચડવાનું નથી. ચડવાના છો કોઈ ગાડી પર? ચડવાના છો? પછી વધારે પૈસા આપે તો? એ આપણે ના ના, પરિવારને તમને બી નહીં મરવા દઈએ અમે. પરિવારને હું ને તમે અમને કીધું તેમ એક કૂતરાને પણ બચાવો છો, એક કીડીને પણ બચાવો છો. અકસ્માત એટલે એક્સિડન્ટ ને એક્સિડન્ટ અર્થ શું થાય? અચાનક થતી ઘટના, અચાનક થાય છે અને તમે કોઈ વાર કોઈને બચાવવામાં પોતાનો જીવ પણ જોખમમાં નાખી દો છો. ત્યારે આ કાયદામાં સુધારા લાવવા જરૂરી છે કે નહીં?
જરૂરી.
તો એના માટે લડત ચલાવવાનું છે કે નહીં? કોઈની પણ ઉશ્કેરણીમાં આવીને ચાલો આજે આપણે બંધ કરી નાખીએ, એવી રીતે આપણે બંધ નથી કરવા. એ તો આપણા આખા આંદોલનને આ લોકો અટકાવી દેશે. પછી આપણામાં એક ડર ચાલ્યો જશે, પોલીસ વાળાએ આને પકડી દીધા, ફલાણાને પકડી દીધા. કોઈને પણ પકડે કે કોઈને નહીં પકડે, આપણું આંદોલન શાંતિપૂર્વક પહેલે ચાલશે. આવેદન પત્ર આપીશું, સરકારને ચીમકી આપીશું કે 5 દિવસમાં આ કાળો કાયદો પાછો લો, નહીં તો અમે બધા રસ્તા બંધ કરી દઈશું. જ્યારે કોઈ સરકારી તંત્ર આપણને રસ્તા બંધ કરતા રોકે ત્યારે આપણે કહેવાનું, અમે આવેદન પત્ર આપ્યું છે, સરકાર નહીં માન્યા એટલે અમારે આ કામ કરવું પડ્યું. અમારે કોઈ પણ કાયદો હાથમાં લેવો નથી, અમારે કોઈ પણ જાતનું જોખમ પણ લેવું નથી અને અમારે 10 વર્ષની સજા પણ નથી જોઈતી અને 7 લાખનો જુર્માનો પણ નથી જોઈતો. એટલે અમે તમારી સાથે છે, પરંતુ ક્યારે? જ્યારે આ કાયદામાં સુધારા લાવે, જ્યારે આ કાયદો જે છે એ કાયદો રદ કરવામાં આવે તો અમે તમારી સાથે રહેશું. 12 તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કેટલી રેલી કરી? 15 રેલી કરી, બધી શાંતિપૂર્વક રેલી કરી. છેલ્લે સરકારમાંથી મુખ્યમંત્રીએ સુરત આવીને એમ કહેવું પડ્યું કે અમે આ યોજના રદ કરીએ છીએ, ત્યારે અમે શાંત થઈ.
તો આના માટે પણ એ જ કરવું પડશે. જ્યાં સુધી સરકારમાંથી આપણને એમ ન કહેવામાં આવે કે અમે કાયદાના સુધારા કરીશું અથવા કાયદાને પાછો લઈએ છીએ, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે. આપણે આપણું આંદોલન શાંતિથી કરવાનું છે અને સરકાર જ્યાં સુધી આપણી આ કાયદામાં ફેરફાર ન કરે પછી આપણે રસ્તો રોકો બી કરવું પડશે, તો રસ્તો રોકો કરવાનું છે. કલ્પેશભાઈ બી આપણી વચ્ચે આવ્યા છે. બીજી જગ્યાએ પણ અમારે વાહન ચાલકોની સાથે એક મિટિંગ કરવાની છે, એટલે અમે જવાના બી છે. એટલે આપણે કલ્પેશભાઈને પણ સાંભળી લઈએ અને આપણને જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી આપણે કોઈ પણ જાતનું એવું કૃત્ય નથી કરવાનું જેના કારણે કોઈને નુકસાન થાય. બરાબર, બધા તૈયાર છો? અને કોઈ પણ ગાડી પર ચડવાનું નથી અને માલિકોને પણ કેવું કે અમે તમારી સાથે છે, તમે અમારી સાથે રહો, અમારા આંદોલનમાં તમે પણ સહભાગી બનો. તેમને પણ આપણે આ સાથે રહેવાના છે. આપણી રોજી રોટી પણ એમના લીધે ચાલે, એ પણ આવે તો આપણને કોઈ વાંધો નથી. પરંતુ આજે વાંસદા ચીખલીના જે પણ આવ્યા હોય એ પોતપોતાના નંબર છે, જયેશભાઈને આપો, બધાના નંબર લખો, એક ગ્રુપ બનાવો અને જે મુજબની સૂચના મળે એ મુજબ જ કરો. કારણ કે કેટલાક લોકો આપણને ઉશ્કેરવાના પ્રયત્ન કરે છે. આપણે ઉશ્કેરવાનું નથી. આપણી એક જ માંગણી છે, આ કાયદો પાછો ખેંચવામાં આવે અથવા આ કાયદામાં સુધારા કરવામાં આવે. જ્યાં સુધી એ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખીશું. સૌનો આભાર, સૌને જય જોહાર. લડેંગે, જીતેંગે, લડેંગે, જીતેંગે, ઓર લડેંગે, ઓર જીતેંગે, ઓર લડેંગે, ઓર જીતેંગે. હવે કલ્પેશભાઈ આપણને માર્ગદર્શન આપશે. આપણે વલસાડ જિલ્લામાં જે રીતે કરવાના એ રીતે નવસારી જિલ્લામાં કરવાના છે, તાપીમાં કરવાના છે અને ડાંગમાં કરવાના છે.